હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, Gujarati R Rasoiમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પનીર તોફાની શાક. તો ચાલો હું તમને પહેલાં સામગ્રી બતાવી દઉં. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે સામગ્રી લઈ લીધી છે. તો મિત્રો, પહેલાં આપણે પનીર કાપી લીધું છે અને આ બાજુ આપણે ડુંગળી પણ કાપી લીધી છે આ રીતના. અને બાજુમાં આપણે બેથી ત્રણ ટામેટાં ઝીણા પણ કરી લીધા છે. અને આ બાજુ આપણે બે કેપ્સિકમ મરચાં પણ કાપી લીધા છે. અને આ બાજુ ઝીણી સમારેલી આપણે ડુંગળી પણ લઈ લીધી છે એક નંગ, અને બે આપણે સૂકા મરચાં લઈ લીધા છે, બે આપણે તમાલપત્ર લીધા છે અને એક ચમચી આપણે આખું જીરું લીધું છે અને બે નંગ આપણે બેથી ત્રણ નંગ બાદિયા લીધા છે અને બે તજ લીધા છે. અને આ બાજુ પનીર તુફાનીનો આપણે મસાલો પણ લીધો છે. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરશું. તો આપણે એક કળી લસણ પણ ફોલી લીધું છે. આ લસણને આપણે કૂટી લેશું. એક આદુનો આપણે નાનો ટુકડો પણ લઈ લીધો છે, આને પણ આપણે કૂટી લેશું. હવે આપણે ગેસ સળગાવી લેશું. ગેસ સળગાવી લીધો. હવે ઉપર આપણે કઢાઈ મૂકી દેશું. હવે અંદર આપણે તેલ પાડી દેશું. હવે આ તેલને આપણે ગરમ થવા દેશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો અંદર આપણે મરચાં થોડા ફ્રાય કરી લેશું. તો મરચાં આપણા નોર્મલ ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે બહાર કાઢી લેશું. તો તેલ ગરમ છે, તો હવે અંદર આપણે બે તમાલપત્ર નાખી દેશું, બે સૂકા મરચાં નાખી દેશું, તજ, જીરું, બાદિયા. હવે નોર્મલ આપણે લસણ નાખી દેશું. હવે મસાલો થોડોક લાલ થઈ ગયો છે, તો અંદર આપણે ખમણેલી ડુંગળી નાખી દેશું.
હવે અંદર આપણે મોટી ડુંગળી કાપેલી નાખશું. હવે બરોબર આપણે મિક્સ કરી લેશું. તો ડુંગળી આપણી નોર્મલ લાલ થઈ ગઈ છે. તો હવે અંદર આપણે મસાલા નાખી દઈશું. તો આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી આપણે સૂકું મરચું નાખશું, અડધી ચમચી આપણે હળદર નાખશું. હવે બરોબર આપણે મિક્સ કરી લેશું. તો હવે અંદર આપણે ટામેટાં નાખશું. હવે બરોબર મિક્સ કરી લેશું. હવે અંદર આપણે કૂટેલું લસણ અને નોર્મલ પાણી નાખશું. હવે આ મસાલાને આપણે થોડોક પાકો થવા દેશું. તો મસાલો આપણો પાકો થઈ ગયો છે. તો હવે અંદર આપણે પનીર તોફાની મસાલો નાખી દેશું. હવે પાછું બરોબર આપણે મિક્સ કરી લેશું. તો મસાલો આપણો રેડી થઈ ગયો છે. તો હવે અંદર આપણે કેપ્સિકમ મરચાં નાખી દેશું. હવે બરોબર આપણે મિક્સ કરી લેશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે અંદર આપણે પનીર નાખી દેશું. હવે આપણે બરોબર મિક્સ કરી લેશું. હવે ઉપરથી આપણે પનીર નાખી દેશું છીલીને. આ રીતના આપણે ઝીણું છીણી લેશું પનીર. તો પનીર આપણે ઉપર છીણી લીધું છે. હવે આપણે બરોબર મિક્સ કરી લેશું. હવે આપણે ગેસ બંધ કરી દેશું. હવે આપણે કાઢી લેશું.
હવે ઉપરથી આપણે થોડું પનીર નાખી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ આપણે જોરદાર બનાવી દીધું છે પનીર તોફાનીનું શાક. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો.